જરાક ઝૂમ મારું દેખાય. હે, સાંજમાં પાણી થઈ
મોજ હોય.
જોવું ને ભાઈ.
તારા આમાં સાસમાં પાણી દેખાતું ન.
રાવણું ખેડૂ છો તું. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર બધા મિત્રોને. એ ઓલો ભાઈ ગયો જ આવજો. એમાં એવું છે, સવારના પોરમાં આપણે કાલનું કામ અધૂરું છે ને હોલ પાડવાનું, એટલે અમે માપ સાઈડ લઈ મેં કીધું અંદરથી તો હોલ પડતો નથી, બહારથી ટ્રાય કરી તો બહારથી બે નાઈ રહ્યા દાખલો કરી કરીને કોઈ વૈતી હોલ નથી પડતો. એટલા તો પાના બદલાવ્યા જો તમે, એક બે ત્રણ ચાર. એમાં એવું છે કે ડંગણું હબાવનું પાકલ ભૂટકી રહ્યા છે ત્યાં, અને પાનામાં હરખો મેળ નથી. ડ્રીલ આપણું સાદું છે, વાઇબ્રેટર વાળું નથી. કુઈસી બહુ મળ્યા, ખાલી જરાક મોં બંધાણો, હવે પડતો નથી હોલ. બહુ કેવા આ છે ને બીક લાગતી હતી કાલ ટ્રાય કરવામાં. વરી જો મને નળીમાં આવી જાય ને તો એક કરતાં બીજી થાય. પછી સંદીપભાઈને અમે હરખો માપ કર્યો પરફેક્ટ અંદર બહારનો, એટલે ત્યાં કર્યું તો લગભગ નળીમાં નહીં આવે, પણ થતો જ નથી હોલ. થાકી ગયા, હવે શું કરવું? હવે લગભગ ગામમાં ધક્કો થાય. અમે આપણે ટ્રેક્ટરની બેટરી કાલ મૂકી ને ચાર્જિંગમાં ગામમાં, એ લેવા જ આવી જોઈએ અને આ ડ્રીલને ક્યાંકથી જુગાડ કરવાનો થાય. તો તમે વિડીયોમાં જોડાઈ જો. અહીંયા એક હોલ પાડવાનો છે, પછી જે ઇનપુટ આ ઇનપુટનો આઉટપુટનો ઓલી દિવાલમાં પાડવાનો છે, એવું બધું કરવાનું છે આજ. અને વરસાદ આ વરસાદ સાંજે જરાક આવ્યો હતો, આજે ફરી આમાંથી ટૂંકમાં ધૂળ નથી ધોવાની. સાંજે આવ્યા તો સાટા ગાજવીજ ને એવું બહુ હતું, પણ આવ્યો નહીં બહુ, સાટા હતા કોક કોક. અને અટાણે સવારનું હાવ ટૂંકમાં સાંજે જેવું છે, સૂરજ જરાય નીકળ્યો નથી, ગરમી બહુ થાય. આજ બપોર પછી શક્યતા છે આવવાની, આ હા છે. બાકી તો ઓલા જીની વાવણા કર્યા ને કોરા એનો મરચી વારો લે, કારણ કે એને હરખું ઉગી જાય ને તો પછી આપણે એક દી મોડો આવે તો હાલે, પણ એને જી ખાવ અમુકને કપાસિયા ઓલા શું કહેવાય ફટાકિયા મીંડા થવા, અમુકને માંડવીના કોટા બેવડા વરવા મીંડા, કારણ કે મેં હતો ઓછો ને પછી વાવણું કરી દીધું, પાછો ઘડીકમાં મેં આવ્યો નહીં. હવે પછી એનો વારો લઈ લઈએ ને પછી આપણો વારો આવશે લગભગ, એવું લાગે મને. તમે વિડીયોમાં જોડાઈ ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હજી થોડોક દાખલો કરું, ગામમાં તમે જવું જોઈએ, પછી નકર લઈ આવું પાનું ડ્રીલ ને બધું નવું. હાલો મિત્રો, પૂણા દસ થયા છે ને વરસાદની શુભ શરૂઆત થઈ ગઈ છે. આમે વરહે અને આમથી આવે છે હારી પટ વધારે એવા બાજુથી.
એટલે હવે જરાક શું કહેવાય, ખુશીનો માહોલ છે, જો જરાક આવી જાય ને તો. હજી ધીમી ધારે ચાલુ થયો છે. હું પછી એને આ ઓયણી ઢાંકતો હતો, આપણે બેટરી લેવા જવાનું વેરું ના આવ્યું, એટલે પછી આ સીટ પલળી જાય ને તો પછી હુકાશે નહીં. સીટ ઢાંકી, ઊનું ન ઢકાય, આ ખાલી બેસવાનું ઢાંકી. અને આવ્યો સાટા પડતી કેવું થઈ ગયો, કેમેરો બદલી ગયો, આગલો થઈ ગયો. હા, એકદમ આ કામ થયું, આવી ગયો મિત્રો તોફાની વરસાદ, ઉખાણ ઉઠી જાય હાવ. આગળ દસ મિનિટ રહી જાય એટલે વાવણામાં બીજું શું હોય. પવન બહુ હે મિત્રો, ભારે પવનના કારણે આપણું જાસૂદ પડી ગયું. જો જાસૂદ નો છોડવો ભાંગી પડ્યો, ભાંગી પડ્યો હોય તો પડી ગયો હોય ખબર નથી, પવન અતિશય છે. અને આમ જો તો તમે ફુવારા થાય હાવ. આવો મેં ટાટક પડે તો પલરે નહીં બીજા, માથે માથે પાણી મંડે થવા જો અહીંયા થવા માંડ્યું દેખાય. તોફાન કે વાતો પૂર્યું ટીકુડી ને આવે ટેકા ને બધું જઈ પડ્યું. હવે ટીકું ફીરી પડ્યા દુનિયાનું. અતિશય પવન છે, ગાજવી જ નથી, પવન બહુ હે, જોરદાર થોડી સ્પીડમાંથી જાય. હવે મિત્રો એક ઓવર પૂરી થઈ ગઈ છે ને હવે બીજી ઓવર ચાલુ થવાની તૈયારી હોય. એક ઓવરમાં જો આવું કંઈક કરી દીધું હે, સાંજમાં પાણી થઈ ગયા, પણ હજુ પલળ્યું ના હોય કારણ કે પવન બહુ હતો ને, માથે ખાબ બાંધી ગઈ હોય. હવે બીજી ઓવર ચાલુ થશે ગાજવીજ વાળી, એમાં કેવો આવે જોવાનું હે. તો આપણે આવી ગયા મેળી માથે કંઈક નજારો જોવા. વરસાદ તો વયો ગયો, આમ દરિયામાં ગાજ ને વીજ ને થાય બધું દરિયામાં વયું ગયું જીરીક આમ રેમ સલમ કરીને. એટલો બધો નથી, ખાલી પવન હતો એટલા જો પાણી ને પાણી મીંડા ઓલા જાબુલિયા થવા છાંમાં હુકાવાય માંડ્યું, એટલા હેરાન થઈ ગયા હતા છાંમાં. એટલો બધો નથી વરસાદ. હજી આવું ને આવું એક રેડું આવે ને તો વાવણા થાય, નકર વાવણા ન થાય એટલા વરસાદમાં, કારણ કે પવન બહુ હતું ને એટલે આ પાણી દેખાય, નકર એટલું પાણી દેખાય નહીં જમીનમાં. હાલો કોલ આવે છે, કોલ રિસીવ કરી લઉં પછી આપણે વ્લોગ કન્ટિન્યુ કરી. આપણે બાપુને પૂછી કેવો છે વરસાદ, શું છે, કેટલો ઘટાઈ. કેટલીના વાઈટ જોતા હતા ને
હા, બહુ જ હોય.
બરાબર.
હજી આવ્યું એટલો એટલો ઘટે ને,
પવન કાં વરસે? હજી તો અડધો ઘટે, અડધો.
હા, હજી હજી ઇન્સેક વાહે છે વાવણા.
અડધો ઘટે. હવે જો પાણી બધું જે ભરાણું હતું હાવ ટૂંકમાં હોહી ગયું, જમીન હાવ ભૂખી જ છે.
વાવણા દાબી દીધો હાવ.
પવન બહુ હતો ને એટલે હોહી ના હાંક્યું, દેખાવા માંડ્યું પાણી.
લંબાઈ ગયું થોડું.
પછી આવે ને તો આવ્યું એટલું એટલું આવે ને તો vavni જેવો થાય. આવી જાય આમ તોફાન બહુ છે ફરતી કરા, હજી ખુલ્લું નથી થયું ક્યાંય. મિત્રો બાર વાગી ગયા ને વરસાદ જો ધીમી ધારે હે ને ટૂંકમાં તરફ હે. અને આપણે ઓલું ઓયણીમાં કાગળ ઢાંક્યું હતું ને એમાં ભારે પવનના લીધે હે ને આ હે ને ગુગુડી હે ને એ અંદર ઓયણી માલિકો પડી ગઈ હતી અને ટૂંકમાં પલળીને હાવ ટૂંકમાં ફરાઈ ગઈ. હું કાગળ હમું કરવા ગયો ને તો માલિકો પડી હતી અને બે ઈંડા ઈંડા હતા આસોપાલવ માળામાં, એ પણ પડી ગયા ને તૂટી ગયા, ફૂટી ગયા. એટલે આખો પરિવાર ટૂંકમાં વિખાઈ ગયો. અને પછી હે ને અને કાઢીમાંથી અને જરાક સાફ કરીને મૂકી કયું નહીં અને જો અહીંયા, કારણ કે હાવ ટૂંકમાં ફરાઈ ગઈ, ટાઈટ ચડી ગઈ, અબાવનું પલળ્યું ને એટલે. એટલે અહીંયા આપણે હે ને તડકો ના નીકળે ત્યાં રાખીને જો રહીએ તો એથી કરીને વાંધો ના આવે એને. બી ગઈ પણ હબાવની. ચાલ ચાલ ચાલ, હા ત્યાં બેઠો રહેજો. તો જો અહીંયા રાખી દીધું હે જરાક એને હે કોરા કપડામાં લુયું હેરખું આગણી, ભલે હોય હવે અટાણે થોડીક વાર. હાલો મિત્રો અઢી વાગી ગયા રૂંઢાને ને વરસાદ એક વાગે બંધ થયો હાવ. દસ વાગે ચાલુ થયો તો કંઈક ચૌદ પંદર મિનિટ તોફાની હોય અને પછી ત્રણ તારીખ બે અઢી કલાક. બાપુ એ ચેક કર્યું, શું છે
હા, વાવણા વાંધો નથી.
વાવણામાં વાંધો નથી એમ કહે ને. અર્જનભાઈ આગળ ચેક કરતો તો આવતો યો લાગે. લગભગ વાવણા તો થઈ ગયા હે, કારણ કે પાણી ટૂંકમાં ગયું નથી ક્યાંય, જે ભરાણ તો પાસે જમીનમાં હોહી ગયું હે. એટલે હવે આપણે બેટરી ગામમાં પડી કાલની, હજી અઢી વાગ્યા એટલે ગામવાળા દુકાને અઢી વાગે આમ ખોલીએ નહીં, આવતી પેલા ગામમાં બેટરી લેવા ગયા હે. અને જો હવે વરસાદ નહીં આવે ને તો હજી બે ત્રણ કલાક પછી એમાં ટ્રેક્ટર જાય છે, કારણ અટાણે તો સો ટકા તો બેટરી લેવા ને જો જોવાય રહી આંજકનો જો હાલીએ ટ્રેક્ટર તો આપણે ટ્રાય કર્યું. હવે હજી વરસાદની આગાહી હજી આજ શરૂઆત થઈ, હજી બે ત્રણ દિવસની આગાહી છે, જો નહીં હાલે તો પછી આવજો, કોરું વધારે નીકળીએ તો. એક વાર ચા પાણી પી લઈને બીજી ખુશીની સમાચાર તો એ કે ઉઠીને આગળ જોઈએ ને તો મેસેજ આવી ગયો, તમારું યુટ્યુબ પેમેન્ટ ખાતામાં આવી ગયું છે. પણ એ હવે હે ને વાવણા વાવણા કરી આપણે નિરાયથી ઉપાડીએ, કંઈ ઉતામળ નથી, ત્યાંથી કોઈ કાઢી જવાનું નથી, બરાબર. એટલે આપણું યુટ્યુબનું બીજું પેમેન્ટ પણ આવી ગયું હોય આજની તારીખમાં. તો જરા કોંગ્રેચ્યુલેશન કમેન્ટમાં કરી નાખજો અને આવો નવો સપોર્ટ બનાવી રાખજો. હાલો વાવણીઓ તૈયાર કરી લીધો મીન બાપુને થઈને વાવી જ દેવું.
હા, હું તો જો હે.
કામ નીકળી જાય કા.
હા, હું કે હા.
એક વાર તમે બેટરી તો લઈ આવો, બેટરી આપણી ગામમાં પડી વાવવું હજી. હજી દવા ભેરાવી ગયો છે, મગ ને કપાસિયા ને બધું ગોતો. કેમ ભેગું થાય આ બધું?
હજી આવો.
ટોલી એક ફર છોડાવી ગયો છે, ઓઈણી જોડાવી ગયો છે. બેટરી તો આવી જાય આગળ. તમે વિડીયોમાં જોયા છે, લગભગ vavni આજે જ કરવાની થાય નવ્વાણું ટકા. હાલો, બિયારણના પટ માટે આપણે જે વર્ષની દવા હોય એ જ છે, નવી કોઈ છે નહીં. કાર્બન ડીઝલ મેન્કોજેબ ક્લોરો પચાસ ટકા મુંડા માટે અને થાયોમેથોક્ઝામ ત્રીસ પોઈન્ટ ત્રીસ ટકા એફએસ, ત્રણ દવા જ આપણે નાખી.
જડો જડો મામા.
હું તો એકાદી ગુણીનું દ્રાવણ બનાવી નાખી, સાંજેકની ખરાઈ થાય તો હાંકવા થાય કા, બરાબર. હાલો મિત્રો, જો આપણે હે ને દ્રાવણ બનાવી લીધું હે બે ભરવાનું.
બોલો. બસ.
બાપુ ગયા હે બેટરી લેવા ગામમાં. પછી આપણે હે ને એકાદી ગુણી ભેરવી રાખી.
હા, મેં તો આવ્યો પણ હવે થોડોક ઓસેર ઓસેથી vavni તો કરવી છે, હવે આવી જાય તો સારું તો.
ઓછો કઈ નથી, રેડી જ છે. માવારી એમ કરે ઓસે રસે પાછો વેરો નહીં આવે કે પોરી ગયો ને.
ઓસેરો તો છે સાચી વાત.
ફોન આવે,
કોના
ફોન રિસીવ કરી લઉં. આ રીતના હે જરાક નાખી દવા
બે જ નહીં લાગે.
ત્રણ બે કલર હાવ યુનિક જ આવ્યો. વધી ગયું. કોરા નાખો, કોરા નાખો, વધી ગયું દ્રાવણ.
કાયલી લઈ લે, એમ એમ નહીં, એમ કાયલી લઈ ત્યારે ઉપડું હારી.
આ થોડા સુકાઈ જાય ને તો ઓયણીમાંથી પડે હરા. અડધી ગુણી કલાક જરા સુકાઈ જાય ને તો ઓયણીમાં હીરે હરા. આ રીતના ફટાફટ અમે ગુણ ભેરવી લઈ. હાલો, ચાર થઈ ગયા. આપણે બેટરી આવી ગઈ, ટોલીમાં છોડી દીધી, ઓયણી જોડી લીધી છે. હવે ખાલી દાંડવા ફિટ કરવાના છે. દાંડવા ફિટ કરી અને આમાં જરા હજી જોઈ આવીએ આપણે ખેતરમાં. હામદભાઈ હામદભાઈ આવ્યો, જોઈ રહ્યો. હા, હામદભાઈ હવે હલવાનો હે ને, માંડવીને ઓરવાની નથી. મને કે તું મને વાવી દે, વાવી દે. તું મારો હોવાય છે પછી વાવી દઉં. હલીયો કલાક કઈ હલીએ, જો મેં નહીં આવે ને તો.
જરાક તળ પડી જાય ને એમાં તો ટાયરમાં સોટે ઓછું. જો તળ પડી જાય ને તો હાલે. એક આ ફોન વાળા થાય કે આટલા સુધી નવ જણાના ફોન આવી ગયો, આવ્યું ચાલુ કર્યું, આવ્યું ચાલુ કર્યું, શું થાય તો વાહે આ ઘટના જોયેલા મારી વાડીમાં ખોતાડે. હવે તમારું જાવ ને તમે તમે તમારું જોવ ને ભાઈ.
તારા આમાં સાસમાં પાણી દેખાતું નતું, અમારે દેખાતું નતું.
ચલો દાંતો કેટલો હોય એટલો
દાતો તો નાંગર રાખો મારે. હા
અહીંયા બધા
ત્યાં કઈ રીતે ત્રે પકડી લે રાઈતે.
એટલો
હા પાછું બુરી નાખજો, હા વાહરી જાય.
ખાડા ખેડા કઈ થયો નહીં.
ખાડા કર્યા કરત્યો એટલું ઊંડું ના હોય વાવણું. ખેડૂ છો તું,
પાછું જોવું ને
પાછું જોવાનું જ ના હોય.
હાલી ગયો નહીં.
છ છ છ છ આંગર તો પૂરી નથી જ વાંધો. તારે તું જો ખતરાડિયા તારો પેલા હા મીઠાઈ તારી વારો છે, લખવું લખી લેજે,
મારે પૂરું નીકળેલું કાઢી દે.
કાઢી લેજે. સારી કાઢી. સાડા ચાર થયા છે ને પાછું આપણે એક બાસકામ દવા ભેરવી લીધી, કારણ કે હજી છે ને ટ્રેક્ટર હજી હાલે એવું થયું નથી. બાપુ શેલી પર જોવા ગયા છે, જોઈશે. કોરું નથી નીકળતું, પછી આમ માથે માથે જરાક કડો પડી જાય ને તો ટ્રેક્ટર સરખું હાલે, નકર લુંદા ઉલારે. આ જો તો આમ જ ભાઈ ટી શર્ટ ફાડી નાખ્યું કે મને વાવી જ દે થઈ થાય. હવે મારું મૂકીને તમે ક્યાંથી વાવી દે ભાઈ? એ સારા કરી કરીને ટી શર્ટ ફાટલ જેવું હતું ને તોડી નાખ્યું. એ વાંધો નહીં, વાવણા બાવણા કરી નિરાંતે એની દુકાનેથી જ નવું લઈ આવ્યું આપણે. હાલો મિત્રો, તો શ્રી ગણેશ કરી નાખીએ આપણે વાવણીના. જરા ખાથીઓ બાથીઓ પૂરી. જો અર્જનભાઈ પણ ઓયણી પૂરે હે,
હું સરળ કરવું પડે.
એ હાલતું થાય તો ખબર પડે. અને આમ જ ભાઈજી ગુમરા દી એને વાવવું જાણે કોઈ તાત્કાલિક થોડો મેળ પડે. આ બાજુ રાજસીભાઈ ઓયણી પીટ કરે છે, રાજસીભાઈ ઓયણી પીટ કરે.
વરસાદ થવા જ અહીં સુધી આવે એમ છે ને, એટલે હાલ હતા સુધી આપણે હાંકવાનું જ થાય અંધારા સુધી. અને આ બાજુ જો અર્જુનભાઈ ટ્રેક્ટરીનો અવાજ તો તમને આવતો હોય, એની ચાલુ કરી દીધું. એથી આગળ જો હામદ કાકાને વાવણું ચાલુ છે, દેખાતું તો હોય તમને ઝાખું ઝાખું પલ્લો થઈ જાય એટલે. જો આ નીકળ્યો અર્જુનભાઈ. એટલે શરૂઆત થવા જ માંડી ધીરે ધીરે બધાને. આપણે કરી દઈ, થોડાક બી પડી જાય ને આમાં વાંધો ના આવે, પાછું ઘટે નહીં, કાંઈ પૂગી આવે. આવી જ દેવું ને,
હા હા, વાવી જ લેવું ને.
બોલતા જજો જરા જરા તમે.
ભગવાન નામ લઈ ચાલુ કરી દે, મીઠું મોટું કરી લે
બસ મીઠું મોટું કરી લીધું.
અને ઓલી હોપારી લઈ લેજે.
હોપારી તમે લઈ લેજો, મારે તો ફાંકીની જરૂર પડે, હોપારી ના હાલે,
અને પછી વાવણું કર્યું ભંગાય.
પછી ભંગાઈ કામ
હવે પછી નામે નીકળે તો મોસમ નામે થાય
નકર બગડે તો.
તો જરાક
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
એવું એવું કંઈ ના હોય.
ખામી આવે.
આવી થાય ને.
બે બે ઉપર જ રાખજો આગળ.
હમ
હો
હાલો પરાઠા નાખ દો ને.
હા,
ના, હવે નહીં નાખે.
હા, એ કેતો તો
નથી નાખો,
ના, સારું.
થોડાક નાખો, બધા નહીં.
પાછું આખું ભરી દેવાય ને પછી વળી જોવો.
પાસ પર એવરેજ આવી જાય, કેટલા ખાલી થાય ને.
હા, થોડાક નાખ દઉં તો ભરે તો ઘણું.
થોડા નાખે નાખે તો થોડું ને.
હમ.
હાલો મિત્રો, હવા હાથ થયા છે ને બા બા હાથી બોલે વાવણાને.
તો બે ડબ્બા જેટલું રેડી નાખ.
પ્રથમ તો કોઈ નતો, ટાણા બધા મંડાઈ ગયા ખર્ચ કરા. હવે આપણે હે ને
ઓ કોણ ખૂટે? હજી બે ડબ્બા તો આવશે.
આપણે હે ને હવે એક બાસકી એક પડવું જોઈએ. હવે હવે બી ભેરવાળ છે ને થઈ રહ્યા ટૂંકમાં, અને એટલું રહી ગયું છ છ હાથ એટલું.
એ ના થાય પણ એ રેડીથી વધારે ના થાય.
અને બતાવું તમને કોણ કોણ વાવે છે. આ બાજુ દિનેશભાઈ વાવે છે, અર્જનભાઈ લગભગ વાવી લીધું.
જવા દે.
આ બાજુ રાજસીભાઈ પણ મંડાઈ ગયા છે, અને આ બાજુ પરબત કાકાને મોટું ટ્રેક્ટર આવી ગયું ભાઈ.
હોય તો બરાબર.
<laughs> હાલો સંદીપભાઈ હાલે હાકે હે, એને કાલ વાવું, આજ નથી વાવવું. બેહાડ એટલું, બેહાડ એટલું, બેહાડ. આ રીતના કંઈક હાલે હે. બાપુ શૂટિંગ ઉતારતા હતા પણ શૂટિંગ બંધ હતું, રોગો મોબાઈલ આમ આમ રાખતા ગયા એટલે શૂટિંગ આવ્યું નથી, બરોબર. અને વીઘે આપણે વીસ બાવીસ કિલો બિયારણ પડે, સોળ ગુઠાનો વીઘો, અને વીસ થી બાવીસ કિલો બિયારણનું વાવેતર થાય છે. અગિયાર નંબર માંડવી છે, ત્રીસની જારી વાવેતર થાય છે. અને હાવ ટૂંકમાં જોઈ એવી ખરાઈ નથી, પણ હવે હે ને મેં માપતો હોય ને એટલે હાલે ને, વધારે મેં આવી જાય ને તો મુઈરની ખરાઈ નહીં થાય. જો આમ આગલા ટાયરમાં લુંગા છોટે. હાલો તો આજનો વિડીયો હે ને, આજનો વિડીયો પૂરો કરી નાખી, કારણ કે હજી મારે થોડુંક વાવવાનું છે અને વિડીયો થઈ જાય લાંબો. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આજ બે ખુશી ભેગી થઈ કે આપણે યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું બીજું ઈ, અને vavni વાવણીની ખુશી એવી છે કે પેમેન્ટ તો ભૂલાઈ જાય હાવ. એટલે તમારા બધાના સપોર્ટથી આપણે બીજું પેમેન્ટ પણ મળી ગયું છે યુટ્યુબમાંથી, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. આથી જરાક વધારે થાય તો વાંધો નહીં, તો આપણે હાલી જાય. જો આમાં અમુક અમુક કરવું પડે. તો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી આવજો.